અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના શેળાવદર ગામે પત્નીની અતિ ક્રૂરતાપૂર્વક હત્યા કરનાર પતિનું દાઠા પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક નીચે આવતા શેળાવદર ગામે ત્રણ દિવસ પહેલા આડા સંબંધોની શંકા રાખીને પત્નીની અતિ ક્રૂરતાપૂર્વક પતિ દ્વારા હત્યા કરવામાં આવી હતી અને ત્યારબાદ આરોપી પતિ દાઠા પોલીસ મથક ખાતે હાજર થયો હતો અને પોલીસે કાયદેસર રીતે તેમની ધરપકડ કરી અને કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે હવે વનરાજભાઈ બોઘાભાઈ ગોહિલ નામના આરોપી પતિને ઘટના સ્થળે એટલે કે શેળાવદર ગામ ખાતે લાવવામાં આવ્યો હતો અને અહીં પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જો કે હત્યાના બનાવમાં પિતા જેલમાં જશે અને માતાનું મોત થતાં ત્રણ માસૂમ સંતાનો નોંધારા બનશે, પરંતુ પતિ દ્વારા અતિ ક્રૂરતાપૂર્વક પત્નીની હત્યા કરવાના બનાવને લઈને ખળભળાટ મચી જવા પામ્યો છે અને મૃતક સાયાબેનના પિતાએ ફરિયાદ નોંધાવી છે.